Audio Jungle.
આજે શ્રાવણી પૂનમ, રક્ષાબંધન અને બળેવ તરીકે ઓળખાતા પવિત્ર તહેવાર નિમિત્તે બ્રાહ્મણો માટે ઉપનયન જનોઈના જીર્ણ સૂત્રોનો ત્યાગ કરી નવીન યજ્ઞોપવિત ધારણ કરવાનું પર્વ હોવાથી વિસનગર શહેરમાં વસતા બારગામ તપોધન બ્રાહ્મણ મિત્ર મંડળ વિસનગર દ્વારા શહેરના રોટરી ક્લબના હોલમાં આયોજિત યજ્ઞોપવિત નવીનીકરણ કાર્યક્રમમાં સૌ બ્રાહ્મણો સાથે મળી શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર વેદ ઋચાઓના નાદ વચ્ચે ઈષ્ટદેવ મહાદેવજીના સાનિધ્યમાં યોજાયો હતો, જેમાં શહેરના વિદ્વાન શાસ્ત્રી શ્રી ભાર્ગવભાઈ ભટ્ટ દ્વારા વિધિ વિધાન સાથે કરવામાં આવ્યું હતું. જેમાં પ્રમુખ શ્રી હેમંતભાઈ દવે અને મંત્રી શ્રી હિતેશભાઈ રાવલ દ્વારા સૌ બ્રાહ્મણોને આજના પ્રસંગે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
Visnagar શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના નરસિંહભાઈ પટેલ ડેન્ટલ કોલેજ એન્ડ હોસ્પિટલના ઓડિટોરિયમ હોલમાં નૂતન ગ્લોબલ સ્કૂલ દ્વારા આયોજિત મહેસાણા જિલ્લા કક્ષાની દેશભક્તિ ગીતોનું સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણા જિલ્લાની વિવિધ સ્કૂલોમાંથી એકસો ને ચાલીસ જેટલા બાળકોએ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં દેશભક્તિની થીમ ઉપર ઓર્ગન, કીબોર્ડ, ફ્લૂટ, તબલા, કોંગો જેવી વિવિધ કેટેગરીની સ્પર્ધા દ્વારા સમગ્ર હોલમાં વાતાવરણ દેશભક્તિના ગીતોથી ગુંજી ઉઠ્યું હતું, જેમાં બાળકોની સાથે તેમના વાલીઓ પણ દરેક બાળકોને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહ્યા હતા. આજના દેશભક્તિ ગીતોના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી Nareshbhai Patel, International Cultural Representative Director and Founder of Rangsagar Performing Arts, અતિથિ વિશેષ શ્રી જે કે Desai, Principal, Divine Child School of Mehsana, અને નૂતન ગ્લોબલ સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી અશોકભાઈ ઇન્જેટી હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમનું સફળ સંચાલન જૈની પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજની સંગીત સ્પર્ધાનું આયોજન ઝરણા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમની શરૂઆત ઝરણા પટેલ દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજની દેશભક્તિની સ્પર્ધામાં ભાગ લેનાર દરેક બાળકો એ સુંદર રજૂઆત કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
Us also, and uh, parenting role is very much important, very very much important in this music uh, level, so that I मैं मेरे बच्चे के पीछे जितने मेहनत करती हूँ, I hope and uh, you should also work hard for your children. आप अपने बच्चे को स्टडी करवाते हो, उसके साथ साथ उनको इसमें भी हेल्प करो और उतनी हेल्प करो कि not only for just you know hobby, it will be very important for us and them also. So keep it up and regularly आप उनको करवाओ, that's why they can achieve.
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી જ્યારે આખું ભારત વર્ષ કરી રહ્યું હોય ત્યારે વિસનગર શહેરમાં પણ નરેન્દ્ર મોદી વિચાર મંચ વિસનગર તાલુકા મહિલા શાખા તરફથી પાંચ આંબા એરિયાની બહેનો, જેમાં Dhanlaxmi society, Aditya park society, Utsav duplex, Rajhans society, Madhav park society અને વિઠ્ઠલ પાર્ક સોસાયટીની મહિલાઓ જેઓ ગોપી મંડળ ચલાવે છે. આજના આ પાવન પર્વ નિમિત્તે ગોપી મંડળની બહેનોએ ગોપી મંડળના પ્રમુખના નેતૃત્વ હેઠળ સોસાયટી એરિયામાં ભજન તેમજ કીર્તન કરી રાષ્ટ્રગાન ગાઈ ભારત માતા કી જય અને વંદે માતરમ જેવા નારા લગાવી પંદરમી ઓગસ્ટની ઉજવણી કરી હતી. ખરેખર નરેન્દ્ર મોદી વિચાર મંચ વિસનગર તાલુકા મહિલા શાખા દ્વારા બિરદાવવા યોગ્ય કામગીરી કરી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.